સામાન્ય વરસાદમાં જ સ્માર્ટ સિટીના હાલ બેહાલ થયા છે. અમદાવાદના ઓઢવ અને નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સર્જાયા છે. તો બીઆરટીએસ રૂટ અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વરસાદી પાણી ભરાતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સામાન્ય વરસાદમાં જ એએમસીની કામગીરીની પોલ ખુલી રહી છે.
કેટલા ટાઈમથી ફસાયા છો?
એક કલાક થઈ ગયો.
ક્યાંથી આવો છો? રિંગ રોડ પર પાણી છે?
Happy happy ring road.
આખો પાણીમાં છે?
હા તો.
કઈ બાજુથી આવો છો તમે?
નિકોલથી. નિકોલ.
કેવું પાણી છે?
પાણી ત્યાં નહીં એટલું બધું, અહીંયા વધારે છે.
આ એરિયામાં વધારે છે.
હા, વરસાદ કરતા પાણી ક્યાંથી વધારે આવે?
શું કહેશો પ્રી મોન્સૂન કામગીરી પર?
બહુ થર્ડ ક્લાસ, કેમ કે અત્યારે બધે રોડ ખોદેલા છે, ક્યાંથી નીકળાય એવું જ નહીં. આ પબ્લિક અત્યારે નોકરી જવા માટે કેટલી હેરાન થાય.
એક ઓપ્શન રાખવો જોઈએ ને સરકારે.
એક ઓપ્શન તો રાખવો જ જોઈએ ને. અત્યારે ચારે બાજુથી રસ્તા બંધ છે, પબ્લિક નીકળે ક્યાંથી?
આ ઓઢવ ફાયર સ્ટેશન છે, તમે જોઈ શકો છો કે આખો વિસ્તાર પાણીમાં છે. સવારના પાંચ વાગ્યાથી વરસાદ બંધ થયેલ છે, પણ છતાં પણ એક ટીપું પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યું. લોકો સાત વાગ્યાના ટ્રાફિકમાં ફસાયા છે. સ્કૂલ કોલેજોની તો રજા છે, પરંતુ ધંધા અર્થે ઓફિસે જતા લોકો અત્યારે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાંથી આવો છો? કેવું પાણી છે? કેટલા કલાકથી ફસાયા છો? શું કહેશો પ્રી મોન્સૂન કામગીરી પર?
તો રાજ્યમાં